Rajkot માં આજથી All India Police Hockey Championshipનો શુભારંભ થયો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ચારથી ચૌદ ડિસેમ્બર સુધી દેશની બત્રીસ ટીમ વચ્ચે જંગ જામશે. આ સમારોહમાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પોલીસ Hockey ટુર્નામેન્ટમાં આકર્ષણનું કેન્દ્ર રહેશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ તકે નિવેદન આપ્યું હતું કે ભારતીય હોકીનું નામ આવે ત્યારે મેજર ધ્યાનચંદનું નામ સૌની મોખરે આવે છે. દેશભરમાંથી પોલીસની Hockey ટીમો Rajkotની મહેમાન બની તેનો gujaratને ગર્વ છે. Hockey સ્પોર્ટ્સની રીતે જ નહીં, પરંતુ સંકલન, સમર્પણ સહિતની ભાવનાઓથી રમાય છે. હોકીમાં ટીમના અગિયાર સભ્યોનું સંકલન ખૂબ જ મહત્વનું હોય છે. એક ટીમ ભાવના, એક ધ્યેય સાથે આગળ વધવાનું રહે છે. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર બ્રિજેશ ઝાને સુદૃઢ વ્યવસ્થા મામલે રાજ્યના પોલીસ વડાએ અભિનંદન પાઠવ્યા હતા. આ તકે આર્મ્સ એક્ટના D G Raju Bhargav, range I G Ashok Kumar Yadav, collector doctor Om Prakash, D D O Anandu Suresh Govind સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Rajkot શહેરના પોલીસ હેડક્વાર્ટરમાં ચુમ્મોતેર All India Police Hockey ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આપણે જાણીએ છીએ કે કેન્દ્ર સરકારની ગૃહ મંત્રાલયમાં એક All India Police Sports Control Board છે, જે બોર્ડના માધ્યમથી અલગ અલગ રાજ્યોમાં દર વર્ષે અલગ અલગ રમતોમાં રાષ્ટ્રીય સ્તરની પ્રતિયોગિતાઓનું આયોજન કરવામાં આવતી હોય છે. gujarat માટે અને Rajkot માટે ખૂબ ગર્વ અને આનંદની વાત છે કે આ વર્ષે All India Police Sports Control બોર્ડે સેવન્ટી ફોર્થ Hockey ટુર્નામેન્ટ પોલીસની યજમાની કરવાની તક gujarat પોલીસને આપી છે. આજે આ ઉદ્ઘાટન સમારંભમાં અલગ અલગ રાજ્યોના અને અલગ અલગ કેન્દ્રીય પોલીસ બળોના પુરુષોની ચોવીસ ટીમ અને મહિલાઓની આઠ ટીમ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે આજે હાજર રહ્યા હતા. ખૂબ ભવ્ય ઉદ્ઘાટન સમારંભનું આયોજન થયું. આપણા દેશમાં હોકીની એક ખૂબ ગૌરવશાળી પરંપરા રહી છે. ઓલિમ્પિકના ગોલ્ડ મેડલથી લઈને આ પરંપરાને જાળવી રાખવા માટે પોલીસના જવાનો પણ હોકીના રમતમાં ખૂબ ઉત્સાહથી રમતા હોય છે અને ભાગ લેતા હોય છે.
દેશમાં હોકીની જે ગૌરવશાળી પરંપરા છે, એની સાથે સાથે યુનિફોર્મ્ડ સર્વિસીસમાં રમત ગમતની પણ એક ગૌરવશાળી પરંપરા રહેલી છે. એ રાજ્ય સ્તર હોય કે રાષ્ટ્રીય સ્તર હોય, પરંતુ યુનિફોર્મ સર્વિસીસ, પોલીસ પર્સનલ છે, એ લોકો રમતમાં, ખેલમાં પ્રતિયોગિતાઓનું આયોજન કરતા હોય છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લેતા હોય છે. એને કારણ છે કે જે કોર પોલીસિંગ વેલ્યુઝ છે, એકબીજા સાથે સંકલન, એકબીજા સાથે કોઓર્ડિનેશન, એકબીજા સાથે કોઓપરેશન, એકબીજા સાથે અન્ડરસ્ટેન્ડિંગ, એ પોલીસિંગની જે કોર વેલ્યુઝ છે, એ જ કોર વેલ્યુઝ અલગ અલગ સ્પોર્ટ્સમાં, અલગ અલગ રમતમાં પણ જોવા મળે છે. એટલે પોલીસ જેવી બળમાં રમતગમતનું જો આ પરંપરા છે, એ કોર પોલીસિંગ વેલ્યુ સાથે સંકળાયેલી બાબત છે. આજે આપણા માટે ખૂબ ગર્વ અને આનંદની વાત છે કે ચુમ્મોતેરમી All India Police Hockey ટુર્નામેન્ટનું યજમાની કરવાનું તક gujarat પોલીસને અને ખાસ કરીને Rajkot શહેર પોલીસને મળી છે. ધન્યવાદ.